લોકસભાના મહાપર્વ એવા ત્રીજા તબક્કાના મતદાનમાં નવસારી લોકસભા બેઠક પર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પરિવાર અને સોસાયટીના લોકો સાથે ઢોલ નગારાની સાથે પહોંચી મતદાન કર્યું છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવાસ સ્થાનેથી સવારે સાતના ટકોરે ઢોલ નગારા સાથે મતદાન કરવા નીકળ્યા હતા. પરિવાર સાથે સોસાયટીના લોકો સાથે મળીને મતદાન કરવા પહોંચ્યા હતા. પીપલોદ ખાતે આવેલા કેન્દ્રીય વિદ્યાલય મતદાન મથક પર મતદાન કરવા પહોંચ્યા હતા. સામાન્ય લોકો સાથે ગૃહ રાજ્યમંત્રી લાઇનમાં ઉભા રહ્યા હતા. મતદાન કરવા માટે લોકો સાથે વાતચીત કરી સૌ કોઈને મતાધિકારનો ઉપયોગ કરવા કહ્યું હતું.
ગુજરાતના સૌ નાગરિકોને આજે વધુમાં વધુ મતદાન કરવાની હું અપીલ કરું છું. આજે મેં મારા માતા, પિતા, પત્ની અને બહેન જોડે, સાથે મારા બૂથના સૌ અગ્રણીઓ જોડે સાથે મળીને ઢોલ નગારા થાળી વગાડીને બૂથના સૌ નાગરિકોને જગાડીને વહેલી સવારે સૌથી પહેલાં બૂથ પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બૂથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કરેલો હતો. મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ એક બી દિવસ રજા લીધા વગર આ દેશના ગરીબો, આ દેશની મહિલાઓ, યુવાઓ અને વડીલો, આ તમામ લોકોનો વિકાસ થાય, તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે રાત દિવસ મહેનત કરી છે.
ગુજરાત રાજ્યમંત્રી હર્ષ સંઘવી પરિવાર અને સોસાયટીના લોકો સાથે ઢોલ નગારા સાથે મતદાન કરવા પીપલોદના કેન્દ્રીય વિદ્યાલય ખાતે પહોંચ્યા હતા અને ત્યાં મતદાન કરી લોકોને પણ મતદાન કરવા અપીલ કરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.